સુરતમાં ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે તો સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા જ્યાં ટ્રાફિકની સમસ્યા રહી હોય ત્યાં દબાણો પાલિકાની ટીમને સાથે રાખી દૂર કરવામાં આવી રહ્યા છે તો સુરત ટ્રાફિક પોલીસના ડીસીપી અનિતા વારાણી સહિતના ઉચ્ચ અધિકારીઓએ પાલિકાના દબાણ ખાતાની ટીમને સાથે રાખી નાનપુરાના ઝીંગા સર્કલથી લઈને નવસારી બજાર જતા રોડ પર અને ત્યાંથી કોર્ટ રોડ પર જતા રસ્તા પર કરાયેલા દબાણો દૂર કર્યા હતા જલ્દીને મોહદનસિંહ વિસ્તારમાં થતી ટ્રાફિકની સમસ્યાનું નિવારણ થશે આજરોજ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય સિટી અને માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં એવા રોડ ઉપર કે જ્યાં ગેરકાયદેસર દબાણો લાંબા સમયથી થયેલા છે બિનવારથી વાહનો પડેલા છે અને સાથે સાથે ભંગાર જેવી વસ્તુઓ રોડ ઉપર પડી રાખી અને ક્યાંકને ક્યાંક ટ્રાફિકમાં અડચણરૂપ થતી હોય છે તો ટ્રાફિક નિયમન સરળ બનાવવા માટે આવા વાહનોને લીધે જે અકસ્માત થતા હોય છે તેવા અકસ્માત રોકવા માટે

સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા તાકીદ પણ આજરોજ આપવામાં આવે છે કે તમારા વાહનો અડચણરૂપ રાખી જે જાહેર જાહેરની જાહેર જનતાને જે ટ્રાફિક માં લાંબા સમય સુધી રોડ ઉપર ઉભા રહેવું પડે છે તે ઉભા ના રહેવું પડે તેવી એક તાકીદ પણ આપવામાં આવે છે અને હવે પછી અમારો સ્પેશિયલ ટ્રાફિક શાખાનો ડિપ્લોયમેન્ટ પ્લાન કે જે ફરીથી આવી કોઈ પોતાના ભંગાર અથવા તો બિનવારસી વાહનો રોડ પર મૂકશે તો ચોક્કસપણે આવા પીઆઈ કક્ષાના અધિકારીને જવાબદારી આપીને એવું સુનિશ્ચિત કરવામાં આવશે કે એવા દબાણો ફરીથી રોડ ઉપર ન થાય